દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવામાં હતો, પરંતુ અત્યારે વરસાદની સ્થિતિ લગભગ નહિવત બની ગઈ છે અને તટ ભાગોમાં કેટલાક ભાગોમાં હજુ જ્યાં વરાપ થઈ છે ત્યાં વરસાદની જરૂર છે, જ્યાં વરસાદ ઓછો છે ત્યાં વરસાદની જરૂર છે. બોટાદ જેવા કેટલાક ભાગોમાં વરસાદ ઓછો છે, સુરેન્દ્રનગરના કેટલાક ભાગમાં પણ વરસાદ ઓછો છે, રાણપુર, ચુડા વગેરે ભાગમાં વરસાદ ઓછો છે. એટલે હજુ વરસાદની સ્થિતિ બધી સાનુકૂળ નથી અને ઓગસ્ટ માસમાં તટ ભાગોમાં પણ કોઈ કોઈ ભાગમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેતા વરસાદનો જે કેટલાક ભાગમાં ઊભા પાક, કૃષિ પાકને જીવતદાન મળશે. ધોળકાના કેટલાક ભાગમાં વરસાદ છે અને કેટલાક ભાગમાં વરસાદ નથી. આથી હમણાં તારીખ 8, 9 અને 10માં લગભગ આજે સવારે ઝાકળી વરસાદ થયો છે, એટલે આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. કોઈ ઠેકાણે ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડના ભાગમાં ભારે વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની ઝાપટો પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 17થી 24માં રાજ્યના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને લગભગ મધ્ય ગુજરાત ભાગો ઉપરાંત પંચમહાલના ભાગો, અરવલ્લીના ભાગોમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. તેમજ લગભગ જ્યાં વરસાદ નથી થયો ધોળકાના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા રહેશે. પાટડી, દસાડા વગેરે ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા રહેશે અને બનાસકાંઠાના કેટલાક ભાગમાં વરસાદ કે વરસાદી ઝાપટાની શક્યતા રહેશે. અલબત્ત જો હમણાં જોવા જઈએ તો તારીખ 15મી ઓગસ્ટે, 15મી ઓગસ્ટમાં લગભગ એટમોસ્ફેરિક વેવ એ સક્રિય થઈ રહી છે, જે એટમોસ્ફેરિક વેવના કારણે ચોમાસું વધુ સક્રિય થવાની શક્યતા રહેશે અને 10થી 15 ઓગસ્ટમાં લગભગ આ એટમોસ્ફેરિક વેવના કારણે બંગાળના ઉપસાગર સક્રિય થવાની શક્યતા રહેશે અને તેની સક્રિયતાના કારણે લગભગ બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે આ વખતે વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ઓગસ્ટ માસમાં દેશ સહિત ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અલબત્ત કેટલાક ભાગમાં પૂરની પણ સ્થિતિ રહેશે. ઓગસ્ટમાં વરસાદ ગયો નથી અને સપ્ટેમ્બરમાં લા નીનોની કન્ડિશનના કારણે ભારે વરસાદની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં. ત્યારબાદ આ વખતે શિયાળામાં લગભગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું પ્રમાણ વધારે રહેશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાઓનું પ્રમાણ પણ વધારે રહેશે. સપ્ટેમ્બર માસમાં અરબી સમુદ્ર અને બંગાળ ઉપસાગરમાં સિસ્ટમો બનશે અને હવાના હળવા દબાણ ઊભા થતાં કેટલાક ભાગમાં સાયક્લોનની સ્થિતિ સુધી થઈ શકવાની શક્યતા ગણી શકાય. પરંતુ ડીપ ડિપ્રેશન બનતા સપ્ટેમ્બરમાં લગભગ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઓક્ટોબરમાં પણ લગભગ 10 ઓક્ટોબર આસપાસ પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ વખતે લા નીનોની કન્ડિશનના લીધે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઘણા આવશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે એ માવઠા પણ લાવતા હોય છે. જી.
કાકા, ખેડૂત માટે કેવા સારા સમાચાર છે? કેમ કે અત્યાર સુધીમાં ઘણી વરસાદ થઈ છે અને હવે અમુક વિસ્તારોમાં વરસાદ, અમુક ભાગમાં વરસાદ છે નહીં, તો ખેડૂત માટે શું આગાહી?
વરસાદ તો સ્કેટર રેનફોલ રહેશે. આ વરસાદ જે છે છૂટાછવાયા ભાગોમાં રહેશે, કારણ કે ખંડીય વૃષ્ટિવાળું વરસ છે. વરસ જે છે એ લગભગ આ વખતે નબળું રહ્યું છે દેશના ભાગમાં. સપ્ટેમ્બરથી વરસ સુધરી શકવાની શક્યતા રહેશે. એ ખેડૂત ભાઈઓ માટે જોવા જઈએ તો આશ્લેષા નક્ષત્રમાં તારીખ 24 પછી ઊભા કૃષિ પાકમાં રોગ આવવાની શક્યતા છે, તો પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે. આ ઉપરાંત 23 સપ્ટેમ્બરથી લગભગ 26 ઓક્ટોબર વચ્ચે ગરમી પડવાની શક્યતા રહેશે. વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા કૃષિ પાકમાં તો રોગ આવવાની શક્યતા રહેશે, પણ ખેતરમાં પડેલા પાથરામાં જીવજંતુ અને ઝેરી વીછી વગેરેનો સંભાવના રહેશે. પરંતુ ખેડૂત ભાઈઓ માટે એ જોવાનું છે કે આ સપ્ટેમ્બરમાં લગભગ સપ્ટેમ્બરની શરૂઆતથી જ વરસાદની શરૂઆતો થઈ જશે અને 25 સપ્ટેમ્બર પછી તો ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે સપ્ટેમ્બરમાં લગભગ કૃષિ પાકો નિઘલ અવસ્થામાં આવ્યા હોય છે. એટલે આ વખતે પવનનું જોર રહેશે એટલે પાક પડી જવાની સંભાવના રહેશે અને નિઘલ અવસ્થામાં પાક ઉગી જવાની શક્યતા રહેશે. આ બાબતે તો ખેડૂત ભાઈઓને લગભગ જ્યારે પવનનું જોર હોય અને વરસાદ આ સપ્ટેમ્બરમાં આવતો હોય તો કૃષિ પાકોનો તો બગાડ થાય જ. એટલે એટલું કહી શકાય કે વિષમ હવામાનની વિપરીત અસર લાંબો ટાઈમ સુધી રહેવાની શક્યતા હોવાથી પાક સંરક્ષણના પગલાં ઊભા કૃષિ પાકોમાં લેવા સારા રહે.